બનાસકાંઠા LCB પોલીસે વડગામની હદના મોરિયા ધનાલી ગામ પાસેથી ભારત સરકાર દ્વારા રદ કરાયેલી જૂની ચલણી નોટોના જથ્થા સાથે બે ઈસમોને ઝડપી પાડ્યા છે. LCB પોલીસે કુલ બ્યાસી લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે, જ્યારે અન્ય બે આરોપીઓ નાસી છૂટ્યા હોવાથી તેની તપાસ હાથ ધરી છે. ભારત સરકાર દ્વારા જે જૂની ચલણી નોટો બંધ કરી દેવામાં આવી છે તે નોટો બનાસકાંઠા જિલ્લામાંથી મોટી માત્રામાં મળી આવી છે. LCB police વડગામના મોરિયા ધનાલી ખાતે વોચમાં હતા અને તે સમયે દરમિયાન એક કાર પર શંકા જતા તેને રોકાવીને તપાસ હાથ ધરી હતી. આ તપાસ દરમિયાન કારમાંથી ભારતીય ચલણીની રદ થયેલી જૂની ચલણી નોટો મોટી માત્રામાં મળી આવી હતી, જેમાં પાંચસોના દરની અગિયાર હજાર છસો દસ નોટો તેમજ એક હજારના દરની એક હજાર છસો ને નવ્વાણું જેટલી નોટો મળીને કુલ તેર હજાર ત્રણસો ને નવ જેટલી જૂની દરની નોટો, જેની કિંમત રૂપિયા પંચોતેર લાખ ચાર હજાર સહિતનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને બે ઈસમોને ઝડપી પાડ્યા હતા. જ્યારે અન્ય બે ઈસમો કે જે જૂની ચલણી નોટો આપનાર છે તે મળીને કુલ ચાર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.